ગંભીરા બ્રિજ જ્યારે તૂટ્યો તે જ દિવસે અમે અમારા કલેક્ટરને એ પહેલાં આ પુલમાં જે બધા ખાડા પડી ગયા હતા, આ નેશનલ હાઈવે 56માં આવે છે અને એના કાર્યપાલક ઇજનેર છે અંજુ શર્મા છે, રાજપીપળા બેસે છે, એને પણ મેં રજૂઆત કરી હતી અને અમારા પ્રમુખશ્રીએ તાત્કાલિક રજૂઆત કરીને આ બધા ખાડા પુરાવ્યા છે અને પુલને ચેકિંગ કરવા માટે કલેક્ટર સાહેબની સૂચના મુજબ નેશનલ 56ના અધિકારીઓ પણ આવ્યા હતા, એમણે પણ રિપોર્ટ લીધા છે અને ટેકનિકલ રિપોર્ટ આવ્યા પછી એમાં શું કરી શકાય એ પણ એ નિર્ણય કરવાના છે. એટલે અત્યારે અમે અમારી એટલી જ વાત છે કે ભાઈ, અહીંયા બસો જે અત્યારે પુલ સુધી નથી લઈ જવાતી, વિદ્યાર્થીઓ છે, આ બધાને અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવાના છે કે બાળકોને ત્યાં અહીંયા પુલના છેડે સુધી લઈ જાય, ત્યાંથી એ છોડી દે. એ પ્રકારની રજૂઆત અમારી જોડે વાલીઓની પણ આવી છે અને બધાની પણ આવી છે, કાર્યકર્તાની રજૂઆત છે, અમારા સંગઠનની રજૂઆત આવી છે કે આ પુલનો બહુ ઘણો સમય થઈ ગયો છે, એટલે આ નવો પુલ બને. બીજો ઓરસંગનો અમારો સંખેડા બાદરપુર વચ્ચે, એને પણ લગભગ એ પુલની પણ બહુ સમય થઈ ગયો છે, એને પણ ગઈકાલે ચેકિંગ થયું છે, ટેસ્ટિંગ રિપોર્ટ આવે એને પણ અમે એ સ્ટેટમાં આવતો હોવાથી અમે મુખ્યમંત્રીને રજૂઆત કરવાના છે કે ભાઈ, આ પુલને વહેલી તકે મંજૂર કરો. બીજા મેડિયાનો પુલ, અમારો આ પુલ, અમારા સંસદ સભ્ય એમણે પણ રજૂઆત કરી છે, એમને પણ કલેક્ટરશ્રીની સાથે અને નેશનલ 56ના અધિકારીઓ જે કાર્યપાલક છે એની સાથે પણ વાત કરી છે. એટલે અમારા સંસદ સભ્ય જાગૃત છે, એમને વાત કરી છે. અમારા પ્રમુખે અધિકારીઓ સાથે વાટાઘાટ કરાવીને આ ખાડા પુરાવાનું કામ તાત્કાલિક કર્યું છે. કેટલાક લોકો અમરે રજૂઆત કરી પુલ ઉપર બેસી ગયા હતા, પણ કેન્દ્રમાં ભાજપની સરકાર છે, અહીંયા ગુજરાતમાં ભાજપની સરકાર છે, બંને સમન્વય સાથે અમે આ કામ કરવાના છે. જેટલા આખા જિલ્લામાં બધા ધારાસભ્યો છે, બધાએ પોતપોતાના વિસ્તારમાં જે ડેમેજ પુલો થઈ ગયા છે એ પંચાયતના હોય, સ્ટેટના હોય, એની પણ અમે રજૂઆત સરકારમાં કરવાના છે.